તમે લોકો બહુ સરસ કામ કર્યું છે ત્યાં આગળ આટલી મોટા પાયા પર ઊભું કરવું આટલા બધા લોકો એમાં ઇન્વોલ્વ થયા અને બધાના મોડા પર અમે આમ ખુશી જોઈ ત્યાંના જે લોકો હતા એટલે એ સારું લાગ્યું તો સારો મોટો પ્રોજેક્ટ છે એટલે એમને બી સારું લાગ્યું હોત કે પ્રોજેક્ટ થાય છે આવા તો આમાં અમે જાણ્યું કે પાણી બી આવશે એના રોજ પાણી તો આવે જ છે આ પ્યુરિફાઈ થાય છે અને વીજળીનો ખાસ આવી છે તો અમારી જે ગાઈડ હતી એ બહુ સરસ રીતે સમજાવ્યું બધું અને કે હવે ત્યાં ગામના લોકો પાસે વીજળી છે અને ટીવી બી જુએ છે અને છોકરાઓ ભણે છે એ સ્કૂલ ક્લાસરૂમ પછી એકચ્યુઅલ આઈ થિંક યુનિવર્સિટી સુધી લઈ જવાની વાત છે એટલે એ લોકોને ખાસ એ ગામડા છોડીને શહેરમાં આવીને ક્યાંય પડીને નોકરીઓ ખોળવી એના કરતાં ત્યાં જ મળી જશે એટલે એ બહુ સારું લાગે આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરો કોમેન્ટ કરો ચેનલને ને સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ ફોર વોચિંગ